રાજકોટ યુનીકેર હોસ્પિટલ મામલે હોસ્પિટલના એડમિન કાર્તિક શેઠનું નિવેદન. ડાબા પગમાં તકલીફ હોવાને લઈ દર્દીને અમે દાખલ કર્યા હતા. રિપોર્ટ બાદ બંને પગમાં તકલીફ હોવાનું સામે આવ્યું હતું. દર્દી અને દર્દીના સગાને સમજાવીને જ અમે ઓપરેશન કરેલું હતું. જમણા પગમાં પણ તકલીફ હતી, તેમના કારણે દર્દી સાથે અને તેમના સગા સાથે વાત કરીને ઓપરેશન કરાયું હતું. દર્દી ઓપરેશન કર્યું ત્યારે પણ કોઈ ફરિયાદ કરી ન હતી અને ત્યારબાદ પણ નહોતી કરી. મહિના દોઢ મહિના પછી દર્દીએ સીધી પોલીસમાં જ ફરિયાદ કરી છે. દોઢ મહિના સુધી રેગ્યુલર તપાસમાં પણ આવી રહ્યા હતા, ત્યારે પણ દર્દીને કોઈ તકલીફ ન હતી. અમે તમામ ડોક્યુમેન્ટ પર પણ દર્દીને સમજાવીને અને તેમના સગાને સમજાવીને સહી પણ લીધેલી છે. બાઇટ કાર્તિક શેઠ, યુનીકેર હોસ્પિટલ એડમિન.
અમારી પાસે 24/4 પહેલાં પણ આવેલા અને એમને એમના ડાબા પગની દુખાવા બાબતેની કમ્પ્લેન કરેલી. 24/4એ એ અમારી હોસ્પિટલમાં દાખલ થયા હતા. બહારનો રિપોર્ટ કરાવીને આવેલા હતા કે ભાઈ, જેમાં એવું જણાતું હતું કે ભાઈ, ડાબા પગમાં એમને તકલીફ છે, એટલે એ બાબતે એમને દાખલ કર્યા હતા. પછી હોસ્પિટલમાં દાખલ કર્યા પછી આપણે જ્યારે બેડ સાઈડ એમની ડોપલર સોનોગ્રાફી કરવામાં આવી ત્યારે એવું જાણવામાં આવ્યું કે ભાઈ, આમને પોપ્લિટિયલ આર્ટરી એન્ટ્રેપમેન્ટ પણ જમણા પગમાં પણ છે. એટલે ડાબા પગ તથા જમણા પગ બંનેનું એમને સમજાવી અને આપણે એમના ઓપરેશન એમનું કરેલું હતું. ઓપરેશન પહેલાં આપણે એમને સમજણ પૂરેપૂરી આપેલ હતી અને ઓપરેશન બાબતેની કન્સેન્ટ પણ આપણે લીધેલી હતી, જે અગાઉના મારા ડોક્યુમેન્ટમાં મેં આપેલ છે, મીડિયાને બધાને મેં પ્રોવાઈડ કરેલ છે, બરાબર. એમના પછી જ્યારે એમની કમ્પ્લેન નથી કે ભાઈ, મારે જમણા પગનું કરવાનું જ નહોતું એવું અમને એમને જ્યારે ડિસ્ચાર્જ થયા ત્યારે પણ એમણે કમ્પ્લેન નથી કરી કે એના પછી પણ એમણે કમ્પ્લેન નથી કરી કે ભાઈ, મને અહીંયા આ તકલીફ છે ને એમ. જ્યારે એમણે ફરિયાદ કરી ત્યારે પછી અમે એમને કીધું, કોઈ વાંધો નહીં, અમને તો અમે તપાસ કરતાં અમને જાણવામાં આવ્યું કે ભાઈ, એમને જમણા પગમાં પણ પૂરેપૂરો બ્લડ સર્ક્યુલેશનનો ફ્લો છેલ્લે સુધી પહોંચે છે, એમને તકલીફ નથી. છતાં પણ તમને અમારા ઉપર વિશ્વાસ ન હોય, તમે બીજી કોઈ પણ હોસ્પિટલમાં તમે બીજા કોઈ પણ સારા ડૉક્ટરને તમે પૂછી લ્યો જે આના જાણકાર હોય, અને પછી તમે આગળ આપણે તમે કહો અમને કે ભાઈ, ખરેખર શું છે એમ. અમને તો એવું લાગ્યું નહોતું કે એમની જમણા પગમાં પણ તકલીફ છે એમ. ઓપરેશન કર્યા પછીની ક્યાંય એવું અમને લાગેલું નહોતું કે ભાઈ, એમને જમણા પગમાં તકલીફ રહી ગયેલ છે, બરાબર. જ્યારથી ફરિયાદ કરી ત્યારથી લઈને અત્યાર સુધી અમે પૂરેપૂરો સહકાર જે કોઈ પણ એજન્સીઓ છે, પોલીસ ડિપાર્ટમેન્ટ છે કે મેડિકલ કાઉન્સિલ છે, બધાને અમે આપેલ છે. અમે પૂરતા એના દસ્તાવેજ, ડોક્યુમેન્ટ, એવિડન્સ બધા આપેલ છે કે શા માટે અમે બંને પગમાં સર્જરી કરેલ છે.
જમણા પગમાં શું?